તો મોજ શોખ માટે વાહન ચોરીના સો જેટલા ગુના આચરનાર કરોડપતિ ચોરની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. એકતાલીસથી વધુ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી પાંચ લાખના વાહનો રિકવર કરી ક્રાઇમ બ્રાન્ચે રાજ્યભરમાં એક્ટિવા ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. જોઈએ તેની પર વિશેષ અહેવાલ. સો જેટલા ચોરીના ગુના આચરનાર કરોડપતિ ચોર ઝડપાયો. મોજ શોખ માટે આરોપી વાહન ચોરીના ગુનાને અંજામ આપતો. એકતાલીસથી વધુ વાહન ચોરીના ગુનાના ભેદ ઉકેલાયા. હિતેશ જૈન નામના આરોપીની કરાઈ ધરપકડ. ક્રાઇમ બ્રાન્ચે કરી આરોપીની ધરપકડ. Amdavad શહેર ક્રાઇમ બ્રાન્ચે એક એવા ચોરની ધરપકડ કરી છે કે જેની સંપત્તિ કરોડોમાં છે. આરોપી પાસે એક નહીં પરંતુ બે ફ્લેટ પોતાની માલિકીના છે અને જેની કિંમત કરોડો રૂપિયા થવા પામી છે. તેમ છતાં પણ ચોરીના રવાડે ચડેલો આરોપી હિતેશ જૈન અલગ અલગ વિસ્તારોમાંથી એક્ટિવાની ચોરી કરી રફુ ચક્કર થઈ જતો હતો અને જ્યારે પેટ્રોલ પૂરું થઈ જાય ત્યારે એક્ટિવા બિનવારસી છોડી દેતો હતો. આરોપીને ઝડપી પાડી એકતાલીસથી વધુ રાજ્યભરમાં એક્ટિવા ચોરીના ગુનાના ભેદ ઉકેલવામાં પણ Amdavad ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે.
Amdavad શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમારી ટીમના એએસઆઈ અને તેમની સાથેના પીએસઆઈઓની ટીમે એક આરોપી, જેનું નામ છે હિતેશ ફુટરમલ જૈન, કે જે શાહીબાગ અમદાવાદનો રહેવાસી છે, તેને તેની પાસેથી અત્યારે ટોટલ એકતાલીસ ગુનાની કબૂલાત છે. ત્રીસેક વાહનો એની પાસેથી, જે એક્ટિવા ચોર છે સ્પેશિયલ, તો એક્ટિવા એની પાસેથી કબજે કરવામાં આવેલા છે. આ તમામ એક્ટિવા તે જાહેર જગ્યાઓ જે છે Amdavad શહેરની છે, સાથે સાથે આપણા એડજોઇનિંગ ગાંધીનગર શહેર અને ગાંધીનગર જિલ્લાના જે તાલુકા પ્લેસીસ છે ત્યાંથી પણ એને એક્ટિવા ચોરેલા છે. આરોપીએ બાગ બગીચા હોય, બસ સ્ટેન્ડ્સ હોય કે જાહેર જે જગ્યાઓ છે ત્યાંથી પોતાના મોજશોખ માટે અથવા તો પોતાની જે જીવન જરૂરિયાતની જે એની રોજિંદી વસ્તુઓ છે એને પૂરી કરવા માટે થઈ અને આવા એક્ટિવા ચોરતો હતો. તે એક્ટિવા જે ચોરે પછી ત્યાં જેનું પેટ્રોલ પૂરું થઈ જાય ત્યાં મૂકી દેતો હતો, અથવા તો કેટલાક એક્ટિવાઓ જે છે એને ભેગા કરી આ જે છે એ બધો મુદ્દામાલ અને પિરાણા કચરાના ઢગલાની બાજુમાં જે ખુલ્લી જગ્યા છે ત્યાં મૂકેલા હતા. તેમાંથી થોડી ઘણી બેટરીઓ નીકાળી અને કોઈને આપી અથવા વેચી મારી અને તે જે કોઈ પૈસા મળે તે પોતાના મોજશોખ અથવા તો એના જીવન જરૂરિયાતની ચીજવસ્તુ પૂરી કરવા માટે લગાવતો હતો. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા તેને અત્યાર સુધી સોથી વધુ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાઈ ચૂક્યો છે. અત્યારે પણ આરોપી પાસેથી સિત્તેર એક જેટલી એક્ટિવા ચોરીની કબૂલાત અને મુદ્દામાલ જે છે આપણને મળી આવ્યો છે. હજુ વધુ પૂછપરછ ચાલુમાં છે.
Amdavad ક્રાઇમ બ્રાન્ચને હાથે ઝડપાયેલો આરોપી હિતેશ જૈન કિરણ એપાર્ટમેન્ટ શાહીબાગ ખાતે રહે છે, જે આરોપીએ અત્યાર સુધી સોથી પણ વધુ એક્ટિવા ચોરીના ગુનાને અંજામ આપ્યો છે. આરોપી એક્ટિવાનો ઉપયોગ કરી અને તે એક્ટિવાને પિરાણા ડમ્પિંગ ખાતે મૂકી દેતો હતો. હાલ તો કરવીમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
Amdavad ક્રાઇમ બ્રાન્ચે એક એવા ચોરની ધરપકડ કરી છે કે જે ચોર કરોડપતિ છે, તેમ છતાં પણ પોતાના મોજ શોખ માટે એક્ટિવાની ચોરી કરતો હતો. સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે તેના કમ્પાઉન્ડમાં પડેલા આ એક્ટિવા છે કે જે આ ચોર છે તેને ચોરી કર્યા હતા. અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારની અંદરથી આરોપી હતો કે જે એક્ટિવાની ચોરી કરતો હતો અને ત્યારબાદ જ્યારે આ એક્ટિવાનું પેટ્રોલ પૂરું થઈ જતું ત્યારબાદ તેને કોઈ અવારું જગ્યાએ છોડી દેતો અને ત્યારબાદ ત્યાંથી બીજી અન્ય એક્ટિવા છે તેની ચોરી કરતો હતો. લગભગ અમદાવાદ શહેરના પોલીસ સ્ટેશનોની અંદર ગુના છે તે પણ નોંધાઈ જવા પામ્યા છે. ત્યારે હાલ તો આ કરોડપતિ ચોરની ધરપકડ કરી અને ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ છે તે હાથ ધરી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અમદાવાદના સાયન્સ સિટી રોડ પર એએમસી.